હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાને અમારા એક નવા વ્લોગમાં. અને આજે આવી ગયા છે, આ મેથી વીણવા આવી ગયા છે. વ્લોગ આપણે કર્યો છે, 5એક વાગી ગયા છે, 5-6 વાગી ગયા છે. હાન નાન શરૂ કર્યો છે.
તોડાવું નહીં તે કઈ.
મેથી તોડવાનું કે.
મોડું થાય છે રાંધવાનું હવે.
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, અને આજે આ બીજો દિવસ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ કપાસ વીણવા. જો, બહુ તવડી ગયો છે કપાસ, જે થોડો થોડો વીણ્યો છે. આવડી આ કાંઈ બોલતી નથી. મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, આ આપણા વ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ પાછો કપાસ વીણવા અને આવડી આ કાંઈ બોલતી નથી.
અમારા હીરા દાદા ટ્રેક્ટર લઈને જાય.
અમારા હીરા દાદા ટ્રેક્ટર લઈને ઉપડ્યા છે ગામમાં. તમે એક્ટિવા પાછા શેરામાં પાણી વાળવા. અને જો આપણું જીરું કેવું છે, થોડુંક પારવું છે પણ તો એ મસ્ત છે, સારું છે એમ તો. આ કણે કપા વીણતા હતા, લાઈટ આવી એટલે પાણી વાળવા એ. જો કેરો ભરાઈ ગયો ને તો એમાંથી આમાં પાણી આવી ગયું જેવી જેવી. આ બાજુ સડા પડે છે અને કણે ઢાળ પડે, એટલે ભર્યું રહે પાણી. પાણી આ બાજુ આવે. એકલી એકલી જો કપા વીણે છે. હું પાણી વાળું છું ના, એકલી એકલી વીણે છે કપા. આપણે જીરામાં જો પાણી આવે છે. આ છે આપણો છાડિયો, દેખાડે છે આપણો છાડિયો. કેટલા વીણા? બે ઠીલી વીણી નાખ્યો હોય. અમે અડધો જ નહીં વીણાય હતો.
ક્યાં વીણાયો તો?
તો કેટલો હતો?
કિલો કપા હતો ખાલી.
કિલો? ખાલી કિલો નો હોય ને.
કિલો કપા.
મરચી તો મરચા યાર.
કપા આપણો હે ને એમ થઈ ગયો બાકી. હા, બસ જો વીણાઈ ગયો, નકરી હાથ જેવો થઈ ગયો. હાલું જવા દો, નકર કેરો ભરાઈ જશે પાછો. જો તો એને ભૂખ લાગી ને તો હેઠે બે ગઈ કપા વીણતી વીણતી. કેમ કરે? ખાલી થાય, કઈ બોલશે ને.
આ રીંગણું બગડવા.
અમારા બા ને આ કેવલભાઈ જો અહીં કરે છે, શું કરે છે બે?
આ બીનું રીંગણું હતું ને તે ઉતારી લીધું.
જો છેડા આવી ગયા.
રીંગણું.
શું છે? એ
રીંગણું કે ભાઈ, આમ કાકાને દેખાય રીંગણું.
જો પાડ દી.
લઈ લઈ લઈ.
હું
બીનું છે કે ભાઈ, બીનું. હા, બી કરવાનું છે એમ. લો, બી કરવાનું કે તો.
તો એમ કે ક્યાં હતા?
મેથી માં મેથી ભાંગ છે, આમ જો આડી પડી ગઈ. અરે અરે અરે, જો આવી હોય, આવી હોય. ના ની જાવ ના, ગારો છે, પાઈ દીધું છે તો હાલ આમ વસ્તુ કરી રે.
હવે શું કરવાના છે?
હવે ગા ધોવાની, ગા ધોઈ લો, એ ગાને ખાણ મૂકી દો. બકાલું તો ઉતાર્યું, જે ઉતારવાનું બાકી છે થોડુંક ટમેટા દયા ઉતારે છે.
આપણી થોડી જવું તું જે ફાલ આવે છે. એક વખત તો હુકલ તો વીણ લીધી તો એ ટમાટર.
એના બી કાઢી દે દયા
હા, ટમાટર
તો નોખા રાખ.
જો હાથ બગડી જાય.
કેમ બગડી?
હું ચાહું
મોટા ટમેટાના બી નોખા કાઢજે ને તો એના બી લઈ લેવાય. દેશી ટમેટા છે એટલે
ટમેટા તો મારા લાયા એ પીડ્યા છે.
તે ભલે ને આપણે તો આનું બનાવીને તો એ ખાવા હોય તો ખાઈ જાય, કોઈ બી ન લાવે.
પીડા પીડા તો સંભારો કરીને ખાઈ જાય.
ઓલ પા જો તુર કોઈ ગાળ ગઈ એમાં હું જોવા માંડું કાકાને.
ખટુમરા લેવાના છે પાકલ પાકલ આવા
એ બી કાઢી નખાય એટલે બહુ ખાટું ન થાય.
ખાંડ નાખી દેવાય, અસલ થઈ જાય.
ખાંડ નાખી, ખાંડ નાખી, જરીક ગળ નાખી, જે નાખી એટલે ખાટું ન થાય.
ટમાટર
સીધી ગોળ
અંદર હે દેખાતા મેદ્યા.
લસણ નાખજે વઘારમાં અસલ.
બોલ, એટલા બધા ટમેટા ઉતાર્યા કટિયા.
અહીંયા તમારા બા દવા મહિના છે.
મારા નમસ્કાર. જો આવડું આવડું લસણ થઈ ગયું છે તો અમારે હુકલ લસણ હવે ખૂટી ગયું પોરું, એટલે હવે આ લસણ વાળું મરચું કરવું છે, લીલા લસણનું, બરોબર? તાજું લસણ છે ને, આ ખેહી એવી સૌ ને લસણ વાળું મરચું કરી વાળું, પછી શાક વઘારવું છે. એટલે આવડું આવડું લસણ થઈ ગયું છે, એમાં વહેલું વાવી દીધું હતું ને, એટલે આ લીલું લસણ છે.
આપણે જો મિત્રો મેગી બનાવી છીએ. જમવાનું આપણે છે, શું છે આ? ટમેટાનું શાક છે, દૂધ છે, મેગી છે, મરચા છે.
એટલે ભટિયા તળેલા નહીં,
દૂધ છે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ ને મળીશું આપણે નવા વ્લોગ સાથે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.